અમદાવાદ નજીક આવેલા પીરાણા ગામમાં ઇમામ શાહ બાવાની દરગાહમાં કેટલીક કબરોને તોડી પાડવામાં આવી હતી. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા આ મામલે હત્યાની કોશિશ, રાયોટિંગ અને ધાર્મિક લાગણી દુભાઈ અંગેની બે ફરિયાદો નોંધી 50થી વધુ લોકોની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા સમગ્ર કાવતરા મામલે અને આ ઘટનામાં કોણ કોણ વ્યક્તિઓ સામેલ હતા તેને લઈને સીસીટીવી ફૂટેજ તેમજ વિડીયો મારફતે તપાસ શરૂ કરી છે. પીરાણા ખાતે આવેલા ઇમામ શાહ દરગાહ ખાતે હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટના જણાવ્યા અનુસાર પીરાણા ગામમાં આવેલ ધાર્મિક સ્થળ 100થી વધુ લોકોના ટોળા દ્વારા તોડફોડ અને સામસામે હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં કેટલાક પોલીસકર્મી પણ ઘાયલ થયા. આ મામલે પોલીસે સ્થળ પરથી જ કેટલાક લોકોની ધરપકડ કરી હતી, જેમની પૂછપરછમાં અનેક લોકોના નામ બહાર આવ્યા. તે લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર કાવતરામાં સામેલ લોકોની ઓળખ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.